તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે સામાન્ય બાબતને લઈને મારામારી થઈ હોવાના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામે આજે સવારે અગિયાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન કોઈપણ સામાન્ય બાબતને લઈને મારામારીનો બનાવ બનેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. પેટ્રોલ પંપ પાસે થયેલ બોલાચાલીના મામલે મારામારીનો બનાવ બન્યો હતો અને આ પ્રકારના કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા અને આ બનાવમાં ત્રણ જેટલા વ્યક્તિને નાની મોટી તેમજ ગંભીર ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. વધુ વિગતો માટે રાહ જોવી રહી.
તમારું નામ?
મહાવીરસિંહ જીતેન્દ્રસિંહ રાઠોડ, પીથલપુર.
કયું ગામ? અચ્છા, શું બનાવ બન્યો તમારી સાથે?
મારા પપ્પા ગાડી લઈને પેટ્રોલ પંપેથી આવતા હતી. એક વશરામભાઈનો છોકરો હતો, એ એને પાછળ ગાડી આવવા દીધી, તે એની ગાડી સ્લીપ ખાઈ ગઈ. સ્લીપ ખાઈ મારો તો મારા પપ્પાએ ગેરવર્તન કરવા માંડ્યો, તુકારાને એવું બધું કરવા માંડ્યો. જ્યાં હું પહોંચ્યો ને મેં કીધું, વાત કરી, મેં કીધું આમ આમ બોલમાં તેમ બોલમાં એમ.
હમ.
તો પછી એ લોકો પાછા વીઆઈ ગયા. તમે ઘર પાસે બેઠા હતા તો ઓચિંતાના સો દોઢસો જણાનું ટોળું આવ્યું સીધું ને ઘર પાસે બાંધવા ત્યાં બનીને.
મનુભાઈનો છોકરો બીએસએફમાં રજા પર છે.
અને વશરામભાઈ હતા એમાં, પછી વાલજીભાઈ હતા, પછી વશરામભાઈનો છોકરો હતો, એની હારે એક ભાઈબંધ હતો, પછી એક પિથલપુર ભેરો પાનવાળો હતો, એનું નામ જિજ્ઞેશ છે. પછી એક પેટ્રોલ પંપની સામે બેટરીની દુકાન છે, એનું નામ ને એક જણો એ હતો, એનું નામ કરણ છે.
અચ્છા, શું લોકો પથ્થરમારો કર્યો કે શું કે તમને શું વાગ્યું શું?
પથ્થરમારો કર્યો, પાઇપથી માર્યા અમને, પછી ધારિયા ને એવું બધું હતું એમની પાસે, તલવારું, છરી.
કેટલા, કયા ગામના હતા બધા?
બધા કેરાળાના હતા, બામણિયા હતા.
અચ્છા, અને પહેલાં ડખો છો અને એ ડખા થયો પછી કેટલા સમય આવ્યા છે?
હા, વચિંતાના સીધા ઘરે જ આવ્યા ને બાંધવા મારી પાસે.
પહેલાં કાંઈ સમાધાનની પ્રક્રિયા કાંઈ કરી હતી?
હા, સમાધાન તો નહોતું, પણ એ લોકો સીધા ડાયરેક્ટ હુમલો જ કર્યો અમારી ઉપર.
અચ્છા, સીધા ઘરે આવ્યા પથ્થર?
ઘરે આવ્યા બને બધી તોડફોડ કરી ઘર પાસે આવીને બધું.
અચ્છા, ઘરે પરિવાર તમારો બધા બહેનો દીકરીઓ બધા હતા ઘરે ત્યારે જ તે પથ્થર?
હા, તોય આવીને જેમ ફામ ઓલું કરવા માંડ્યા, પથ્થરમારો કર્યો છૂટો ને બધું.